નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
પતંજલિની ભ્રામક જાહેરાત મામલે સુપ્રીમે ચુકાદો અનામત રાખ્યો. સુનાવણી દરમિયાન ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આઈએમએ ના પ્રમુખની ઝાટકણી કાઢી. પતંજલિની ભ્રામક જાહેરાત કેસની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે ચુકાદા અનામત રાખ્યો છે. પતંજલિ આયુર્વેદની ભ્રામક જાહેરાતના કેસ અંગે સુપ્રીમ કોર્ટમાં ફરી સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સુનાવણી દરમિયાન યોગ ગુરુ બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ કોર્ટમાં હાજર હતા. જસ્ટિસ હિમા કોહલી અને અહસાનુદ્દીન અમાનુલ્લાહની બેન્ચે પતંજલિ આયુર્વેદની ખોટી જાહેરાતના કેસની સુનાવણી કરી. સુપ્રીમ કોર્ટે બાબા રામદેવ અને બાલકૃષ્ણ વિરુદ્ધ કોર્ટની અવમાનના માટે કેસ ચલાવવામાં આવશે કે નહીં તે અંગે પોતાનો આદેશ અનામત રાખ્યો હતો. આ સાથે કોર્ટે આઈએમએ પ્રમુખને પણ સખત ઠપકો આપ્યો અને તેમને પણ માફી માંગવા કહ્યું. આ સાથે કોર્ટે યોગ ગુરુ બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણને પતંજલિ સંબંધિત કેસમાં કોર્ટમાં વ્યક્તિગત રીતે હાજર રહેવાથી મુક્તિ આપી છે. જસ્ટિસ હિમા કોહલી અને અહસાનુદ્દીન અમાનુલ્લાહની ખંડપીઠે પતંજલિ આયુર્વેદને પૂછ્યું કે જે દવાઓનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે તે દવાઓનું વેચાણ રોકવા અને તેને બજારમાંથી પાછી ખેંચવા માટે તેમના દ્વારા શું પગલાં લેવામાં આવ્યા છે. કોર્ટે પતંજલિને આ અંગે સોગંદનામું દાખલ કરવા જણાવ્યું હતું. જસ્ટિસ કોહલીએ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના રાષ્ટ્રીય અધ્યક્ષને એફિડેવિટ વિશે પૂછ્યું. સુપ્રીમ કોર્ટે આઈએમએ પ્રમુખ અશોકનને ફટકાર લગાવતા કહ્યું કે તમે આવા શબ્દોનો ઉપયોગ કેમ કર્યો? તે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે કે તમે તે કર્યું જે અન્ય પક્ષે કર્યું. એસસીએ કહ્યું કે તમે જાણો છો કે તમે શું કરી રહ્યા છો. તમે આ કેસના પક્ષકાર છો, પછી પણ અમે તમારી એફિડેવિટથી સંતુષ્ટ નથી. આ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે.
કોર્ટમાં હાજર આઈએમએ પ્રમુખે પોતાના ઇન્ટરવ્યૂ પર સુપ્રીમ કોર્ટની બિનશરતી માફી માંગી હતી. જસ્ટિસ કોહલીએ કહ્યું, તમારી માફી માટે અમારી પાસે એટલું જ કહેવાનું છે કે જે તમે પતંજલિ માટે કહ્યું હતું. આ કેસ કોર્ટમાં છે જેમાં તમે પક્ષકાર છો. તમારા વકીલો ટિપ્પણીઓને દૂર કરવા માટે કહી શક્યા હોત, પરંતુ તમે પ્રેસમાં ગયા. અમે બિલકુલ ખુશ નથી. અમે આટલી સરળતાથી માફ નહીં કરીએ. તેણે કહ્યું, તમે અન્યો માટે કેવો દાખલો બેસાડો છો? કોર્ટે વધુમાં કહ્યું કે તમે આઈએમએના પ્રમુખ છો, જેમાં ત્રણ લાખ પચાસ હજાર ડોક્ટર્સ સભ્ય છે. તમે લોકો પર કેવા પ્રકારની છાપ છોડવા માંગો છો? તમે જાહેરમાં માફી કેમ ન માંગી? તમે પેપરમાં માફીપત્ર કેમ ન છાપ્યું? તમે એક જવાબદાર વ્યક્તિ છો, તમારે જવાબ આપવો પડશે. તમે બે અઠવાડિયામાં કંઈ કર્યું નથી. ઇન્ટરવ્યૂ પછી તમે શું કર્યું? અમે તમારી પાસેથી જાણવા માંગીએ છીએ. સુપ્રીમ કોર્ટે આઈએમએ પ્રમુખને કહ્યું, અમને આ ખૂબ જ આઘાતજનક લાગ્યું. પેન્ડિંગ કેસમાં તમે શું કહ્યું જ્યારે અમે તરફેણમાં હતા? તમે દેશના નાગરિક છો. શું દેશના ન્યાયાધીશો તેમના નિર્ણયોની ટીકા સહન કરતા નથી? પણ આપણે કશું બોલતા નથી, કારણ કે આપણામાં અહંકાર નથી. આઈએમએ પ્રમુખની માફી સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. કહ્યું, અમે સંતુષ્ટ નથી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.